Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી દિયા કુમારીજી 3 દિવસ થયા ગુજરાત પ્રવાસે છે, ત્યારે આજે પોરબંદર લોકસભા વિસ્તારમાં રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રીએ જામકંડોરણા ખાતેના કોમ્યુનિટી હોલમાં મહિલા સંમેલનમાં હાજરી આપી હતી, તેમજ કન્યા છાત્રાલયની છાત્રા દીકરીઓની અને ગૌશાળાની મુલાકાત કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી સાથે આ વિસ્તારના લોકલાડીલા અને યુવા ધારાસભ્ય jayesh radadiya, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત ભાજપના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી દિયા કુમારીજી દ્વારા ભાજપના વિકાસના કામોની વાત કરી હતી, સાથે જ મહિલાઓને પણ ખૂબ સારું પ્રાધાન્ય આપવામાં આવ્યું છે તેમની પીએન વાત કરી હતી. તેમજ પોરબંદર લોકસભાના જાહેર થયેલા ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાને જંગી લીડથી જીતાડવા આહવાન કરાયું હતું. સાથે દિયા કુમારીજી દ્વારા લોકસભા ચૂંટણીને લઈને નિવેદન કરતા જણાવ્યું હતું કે મને ગુજરાત આવીને એવું લાગે છે કે હું મારા પરિવાર વચ્ચે આવી હોય તેવું લાગ્યું છે. તેમજ ભાજપની લોકસભાની પ્રથમ યાદી ખૂબ સારી છે. સાથે સાથે પોરબંદર લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા જંગી લીડથી જીતશે તેવી શુભકામના આપી હતી. તેમજ ત્રીજી વખત મોદીના નેતૃત્વમાં ભાજપની સરકાર બનવા સાથે એનડીએ 400+ સીટ પાર કરશે અને તમામ સાંસદો સારા મતોથી જીતશે તેવું કહ્યું હતું. આ મહિલા સંમેલનમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, કાર્યકરો તેમજ મહિલાઓ પણ ઉપસ્થિત રહી હતી. Report Suresh Bhaliya, reporter, Jetpur.
मैडम जी, आप गुजरात के प्रवास में आए हैं, कैसा लगा पहले तो आपको?
जी, बहुत अच्छा लगा और इतना स्वागत सम्मान सब लोग कर रहे हैं, इतना स्नेह मिल रहा है सबसे, अपनों के बीच आ गई ऐसा लग रहा है। वैसे मेरी नानी जी भी पालीताना से थी, तो बिल्कुल गुजराती भी समझ में आती है मुझे, तो बहुत अच्छा लग रहा है। और ये लोकसभा क्लस्टर प्रवास है, 3 लोकसभाओं का प्रवास है और आज ये पोरबंदर लोकसभा का अंतिम दिन का प्रवास यहाँ पर है। जी।
जो
नहीं, बहुत अच्छी जो सूची आई है, बहुत अच्छी सूची है। और हमारे पोरबंदर से मनसुख जी मांडविया जी जो हमारे केंद्र में मंत्री हैं, उनको यहाँ से कैंडिडेट बनाया। मैं उनको शुभकामनाएं देती हूँ और वो निश्चित रूप से बहुत भारी मतों से जीतेंगे।
400 प्लस है, उसको कैसे आप देखते हैं?
400 प्लस, बिल्कुल एनडीए 400 प्लस पार करेगी और बहुत अच्छे वोटों से सारे सांसद जीतने वाले हैं और मोदी जी की तीसरी बार sarkar पूरे देश में बनने वाली है। और इसके बाद हम लोग पूरे विकसित भारत की ओर जो बढ़ रहे हैं, तेज़ गति से बढ़ रहे हैं, वो गति और ज़्यादा बढ़ जाएगी।
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.